નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખે 16 તારીખ 12મો મહિનો 2024, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય ને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તેજી મંદીની વાત કરીએ તો આજ બજારમાં તેજી જોવા મળે છે 10થી 20 રૂપિયાની.
1000 ઉપર 1000 1000 और બોલું ભાઈ, 1000 ખાલી 1000. 30, 35, 40, 45, 50, 55, 60, 75, 85, 95, 90, 1100, 2, 3, 4, 5, 2, 1102. બોલું, 11 2 માં લખો ભાઈ રે.
1102 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો કટ વગરની, વજનમાં પણ સારું છે. 1102 રૂપિયા આજનો ભાવ થઈ ગયો જીવીસનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
30, 25, 30, 1030, 1030માં ગાંધી લખ ભાઈ. બધા ઉપર 55, 40, 85, 95, 90, 1000, 25, 30, 25, 35, 36, 1025 રૂપિયા.
આ મગફળીનો ભાવ 1030 રૂપિયા થયો છે. જોઈ લો, મીડિયમ ક્વોલિટીની છે.
26, 26, 30, 32, 34, 40, 42, 9, 50,
1030 રૂપિયા. 1048 રૂપિયા ભાવ થયો. બીટી 32 મગફળી છે.
900 રૂપિયા.
ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે. જોઈ લો, 1048 રૂપિયા આજનો ભાવ થયો બીટી 32નો.
કેને બોલવું? 5, 10, 15, 25, 35, 40, 35, 930, 35, 40, 45, 50, 1004, જવા દો.
જોઈ લો ક્વોલિટી.
ચારમાં, ચારમાં લખો રાહુલ.
આ મગફળીનો ભાવ 1004 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની છે. જોઈ લો, પલળેલું છે. 1004 રૂપિયાનો ભાવ થઈ ગયો. આ જોઈ લો લૂઝનો ઢગલો.
કેને 1000 ઉપર. ચલ ભાઈ, બોલું. 5, 10, 15, 25, 35, 40, 45, 50, 55, 55, 1055માં લખભાઈ હિન્દુસ્તાન. ચાર છે. 24, 30, 40, 50, 95, 890,
1055 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. જોઈ લો ક્વોલિટી, વજનમાં સારું છે. 1055 રૂપિયાનો ભાવ થઈ ગયો.
91, 5, 4, 95, 96, 97, 98, 96 રૂપિયામાં લખભાઈ રાહુલ. 1050, 55, 40, 85, 95, 90, 1100, 2, 1100, 2, 3, 4, 5, 6, 7, 8, 5, 6, 7, 8, 10, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 22, 24, 30, 28, 29, 30, 32, 33, 34, 32, 1132, 33, હાલ ભાઈ, 34, 35, 36, 37, 38, 9, 40, 42, 43, 44, 45, 44 રૂપિયા, 1144, 45, 50, 52, 54, 56, 52 રૂપિયા, 53, 54, 50, 56, 58, 60, 61, 62, 63, 64, 5, 5, 64, 64 રૂપિયામાં લખભાઈ. બોલવું 64 રૂપિયામાં ગાંધી ગાંધી.
1164 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, કટ વગરની, વજનમાં પણ સારું છે, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1164 રૂપિયા ભાવ થયો. જોઈ લો, દાણે પણ જોરદાર છે. જીવીસનો ભાવ થઈ ગયો આજનો જોરદાર આ બાકી 1164.
11 રૂપિયા 9 98 9 1100 2 3 4 5 6 7 8 9 10 11 18 20 22 24 30 32 34 40 38, 1138માં લખો ભાઈ.
1138 રૂપિયા ભાવ થયો છે. બીટી 32 મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લ્યો, દાણે પણ જોરદાર છે. 1138 રૂપિયા આજનો ભાવ થઈ ગયો બીટી 32નો. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. આ સુપર ક્વોલિટીનો માલ છે. 1138 આજનો ભાવ બીટી 32.
3 9 1000 2 3 4 2 1002 3 4 5 6 7 8 9 10 12 18 20 22 24 28 30 28, 1027 રૂપિયામાં લખો ભાઈ સરદાર.
1027 રૂપિયા ભાવ થયો છે. સુપર 37 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું અને દાણે પણ જોરદાર છે. 1027 રૂપિયા આજનો ભાવ થઈ ગયો 37 નંબરનો. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ સુપર ક્વોલિટીનો માલ છે.
56 56 60 એટલે 72 72 રૂપિયામાં 72માં લખભાઈ પંચોતેર 1172.
1172 રૂપિયા ભાવ થઈ ગયો સુપર જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીને જોઈ લો, વજનમાં જોરદાર ને કટ વગરનો માલ છે. 1172 રૂપિયાનો ભાવ થઈ ગયો સુપર જીવીસ. આ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણે પણ જોરદાર છે. 1172 રૂપિયા આજનો ભાવ ઊંચામાં ઊંચો.
1114માં લખો ગાંધી.
1114 રૂપિયા ભાવ થયો સુપર જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લ્યો. 1114 રૂપિયા આજનો ભાવ થઈ ગયો જીવીસનો.
52 51 રૂપિયા 52 નહીં 52 તો 55 55માં લખો વિરોધ.
1155 રૂપિયા ભાવ થયો સુપર જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું અને દાણે પણ જોરદાર છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી જીવીસની. 1155 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લ્યો ક્વોલિટી સુપર આ ક્વોલિટી.
900 900 નવસોમાં હાલો બોલો બોલો કોણ બોલે? 900 900 રૂપિયા.
39 નંબર મગફળી છે, 900 રૂપિયા ભાવ થયો. ડેમેજવાળું છે અને મીડિયમ ક્વોલિટીનું છે. 900 રૂપિયા ભાવ થયો 39 નંબરનો આજનો.
4 14 5, 10, 15, 25, 20, 920, 920, 9 મલકભાઈ હિન્દુસ્તાન.
આ મગફળીનો ભાવ 920 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનો એ, ડેમેજવાળો માલ, 920 રૂપિયાનો ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી.